વડોદરામાં રદ થયેલી ચલણી નોટો ઝડપાઈ છે. 24 લાખથી વધુની કિંમતની ચલણી નોટો ઝડપાઈ છે. ચલણી નોટ સાથે 5 આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે. રદ થયેલી 500 રૂપિયાની કિંમતની 2798 ચલણી નોટો જપ્ત કરવામાં આવી છે. વડોદરામાંથી રદ થયેલી ચલણી નોટો મળી આવી છે. 24 લાખથી પણ વધુની કિંમતની ચલણી નોટો મળી આવી છે, જ્યારે તેની સાથે 5 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે આ અંગે વધુ દિશામાં તપાસ હાથ ધરી છે. ચલણી નોટો ઝડપાઈ છે. ચલણી નોટ સાથે 5 આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે. રદ થયેલી 500 રૂપિયાની કિંમતની 2798 ચલણી નોટો જપ્ત કરવામાં આવી છે. વડોદરામાંથી રદ થયેલી ચલણી નોટો મળી આવી છે. 24 લાખથી પણ વધુની કિંમતની ચલણી નોટો મળી આવી છે, જ્યારે તેની સાથે 5 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે આ અંગે વધુ દિશામાં તપાસ હાથ ધરી છે.